નમસ્કાર મિત્રો, માનવતાને લજવતો એક કિસ્સો સામે આવી રહ્યો છે. જી હા મિત્રો, અમદાવાદના વાડજ વિસ્તારમાં 1.5 વર્ષની બાળકીને 35 વર્ષીય યુવકે બળાત્કાર ગુજાર્યો છે. જી હા મિત્રો, વાડજમાં બિસ્કિટ ખવડાવવાની લાલચ આપીને તેને ઘરમાં લઈ ગયો હતો અને તેની સાથે આવું કર્યું હતું, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, વધુ માહિતી મેળવવા માટે પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને. આ એક ગરીબ પરિવારની દીકરી છે જે વાડજમાં ઘણા સમયથી રહેતા હતા અને તેમની બાજુમાં 35 વર્ષીય આ વ્યક્તિ રહેતો હતો અને તેને વારંવાર બિસ્કિટ લઈ આપવાની લાલચ આપીને ઘરે લઈ જતો હતો અને છેવટે તેની સાથે આવું કર્યું હતું, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, તેના મા બાપને ખબર પડી ત્યારે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો હતો અને તેની અત્યારે વાડજ પોલીસ સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવી છે. વ્યક્તિ પશ્ચિમ બંગાળનો હોય એવું કહેવામાં આવી રહ્યું છે અને તેને શું સજા થશે તે પણ જોવાનું રહે. પણ મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલાં તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારા પર ઘરમાં બાળક હોય તો જરૂરથી ચેતી જજો, કેમ કે આવા કિસ્સાઓ અવનવા બનતા હોય છે અને કોઈના મનમાં શું ચાલી રહ્યું છે તે જરૂરથી કોઈને ખબર હોતી નથી.